ધ્રાંગધ્રા ખાતે ઉકરડામાંથી મળી આવેલ બિનવારસી દવાઓનો મામલો. વહીવટીતંત્રના અધિકારીની ટીમ ધ્રાંગધ્રાની હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધર્યું. લોખંડના બેરલમાં દવાઓનો સળગેલો જથ્થો ચેકિંગમાં હાથે લાગ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના ક્લબ રોડ દેરાસરની સામે મોતીલાલ મૂલચંદ દવાખાનાની સામે ઉકરડામાં ગઈકાલે સવારના સમયે બિનવારસી દવાઓનો જથ્થો પડેલ હોવાની જાણ થતાં જ આરોગ્ય વિભાગની ટીમ દોડી ગયેલ. ચેકિંગ હાથ ધરતા તમામ દવાઓ એક્સપાયરી તારીખોનું હોય તેવું જાણવામાં મળ્યું. આ દવાઓ સરકારી દવાઓ ન હોવાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો. ખાનગી હોસ્પિટલની દવાઓ જથ્થો હોય તેવું ઇન્ચાર્જ ઓફિસર દ્વારા માહિતી આપવામાં આવી હતી. જે અહેવાલ મીડિયા પ્રસારિત થતાં જ આજરોજ સુરેન્દ્રનગર જિલ્લા ટીમના મદદનીશ પર્યાસક દશરથભાઈ નાડોદા ઇજનેર અને હસમુખભાઈ સોનારા સિનિયર વૈજ્ઞાનિકની ટીમ ધ્રાંગધ્રા ખાતે પહોંચી તપાસ હાથ ધરી હતી. જેમાં ધ્રાંગધ્રાની મૂલચંદ સાર્વજનિક હોસ્પિટલ તથા ડોક્ટર હાઉસની તમામ હાથ ધરવામાં આવી હતી. જેમાં ડોક્ટર હાઉસની તપાસ કરતા પાછળની સાઈડમાં એક લોખંડના બેરલમાં દવાઓનો જથ્થો સળગેલી હાલતમાં મળી આવ્યો હતો અને અહીંયા સવાલ ઊભો થાય છે કે આ જથ્થો શા માટે સળગાવવામાં આવ્યો હશે? જ્યારે જાહેર રસ્તાઓ કે ઉકરડામાં આવી દવાઓ નાખતી તે શું ગુનો નથી બનતો? તપાસ માત્ર તપાસ સ્વરૂપે કે પછી દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી થશે, તો તેનો આગામી દિવસોમાં જોવાનું રહેશે.